હા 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 હા, મોરિયા બોલે હે વરાત હમણાં પડ્યો પડ્યો મારો બેટો, આખો દાડો વરાત પટ પટ કરે, શું કરવાનું?
તું કે ભાઈ મજા?
બસ મજા છે. ચમ બાઈક લઈને હમણાં ભૂલો પડ્યો?
અલ્યા થોડું કામ હતું, આપણે બાઇક વેચવાનું છે યાર.
તે ગરાક તો હેડ, હું હશે જ કહું તને.
અલ્યા ગરાક ને તને હાલવા આવ્યો છું ખાલી વીસ હજારમાં જ.
વીસ હજાર માં વીસ હજાર માં બાઈક તું મને આલેરો?
ઓય ઓય અલ્યા
ઓહ તારી, એટલે કઈ પ્રોબ્લેમ નહીં પાછો?
અલ્યા કશું પ્રોબ્લેમ નહીં, બાઇક નવે નવું છે, પણ આ તો મારે ભીડ પડી ને એટલે વેચવા આવ્યો. બીજા હાલો એના કરતા કું તને હાલું ને એટલે તારી જોડે આવ્યો પેલા.
મારો બેટો દાડો ચમડા ઉજો આજ તો અત્યારે અત્યારમાં હવે લેવાનું જ છે ને ભયા,
તારે લેવું છે બાઇક? ખાવ નવે નવું છે, કમ્પ્લીટ છે, શું ટાયર કમ્પ્લીટ, એન્જિન કમ્પ્લીટ, બધું ટકા ટક છે, એકદમ ક્લિયર, કોઈ ટેન્શન વાળું નહીં.
એકદમ ક્લિયર. હજારી તો અડધા ફોન પે કરું, અડધા રોકડા આલું ચાલે ને?
બધે ફોન પે કરીને પડાવે, ચાલ રોકડા લઈને ફરું.
એવું છે?
ઓય
હા તો કશો વાંધો નહીં. હા હે, મારું બેટું બાઈક તો એક નંબર છે, મેળ પડી ગયો, દાડો ચમડા ઉજો આજ તો. ફોન પે કરજો.
હાલે ફોન પે કરી દે.
હમ હમ આઈ જા રેડી, તું છૂટો.
હવે આવી ગયો. હા બાઈક પાછું કમ્પ્લીટ છે, એકદમ રેડી. હાથ ને મોજ કરે.
અરે કશો કશો વાંધો નહીં, જા તું.
હા રેટ.
વાહ ભાઈ વાહ, આ તો દાડો હોનાનો ઉજો, વીસ હજાર માં બાઈક આવ્યું, એસી હજાર નું મેળ આવી ગયો આજ તો. વાહ ભાઈ વાહ, મેળ પડી ગયો આજ તો.
ચિયાના ઘરે જગ્યા નથી, આપણા ઘરે બાઈક મેલી જો.
એટલે આપણું છે,
એટલે હવાર હવારમાં શું ભોળા ગપા મારા, દાડો નહીં ઉજન.
એટલે હવાર હવારમાં તો દાડો મસ્ત હોનાનો ઉજ્યો છે આપણે.
તું લાયો?
એટલે વીસ હજાર માં, ખાલી વીસ હજાર માં તો કઈ
ના ના, વીસ હજારમાં આવું બાઈક ના આવે ના.
આ લીજો એકદમ વીસ હજાર આલ્યા, ફોન પે કર્યા.
ખાતર વહુની શોખન, વહુ વહુની નહીં ખાવી.
અલ્યા તું કે ની સોગન તો ગળાની સોગન, વહુની સોગન બસ.
એ માતાને મજા આવી ગઈ. તો એક કામ કર ને, બાઈક એ ચેક થઈ જાય અને હું શેતર આપણે ઓલે મજૂર મથે ને એને સાલ તો
હા હા રેડી તો ઓટો મારે એટલે બાઈક ચેક થઈ જાય આપણે.
ચેક થઈ ચેક થઈ જાય.
રેડી, બાકી એસી હજાર ને વીસ હજાર માં આવ્યું છે તો કઈ બાઈકે ચેક થઈ જાય અને મજૂરોને સાયા લઈ જાય, એટલે મારે મેળ પડી જાય બધી વાત, મજા આવી ગઈ.
ના ના,
તો વાઈલે બુડીને કેરિયું પડી રે, મધરો દારૂડો મે કે છે. વાહ ભાઈ વાહ, મેળ પડી ગયો આપણે તો.
એ રાભા, તને કઈ વસ્તુ લેતા ના આવડે તો ના લઈશ, પેલું મને પૂછ.
એટલે શું શું પણ દોરીને ચમ આવ્યો તું?
પણ ચેવું બાઈક તે તો લીધું છે.
ચમ અસલ છે ને રૂપાળું?
એટલે આ રૂપાળું ને આ ઝાપા બારી નીકળ્યો અને પેટ્રોલ થઈ રહ્યું, ફોનું પેટ્રોલ લખાયું તો શેતરે ના પહોંચ્યું ને શેતરથી દૂરી ના ઉરો તો શેતર તો આપણું આ રહ્યું મોઢા.
હા હા હા, શું વાત કરે તું આ? એટલે તો તો એવરેજ નહીં હાલતું શું લ્યા?
શેતરાઈ રહ્યા ભયા ગતું એવરેજ નહીં હાલતું, એક કિલોમીટર નહીં જાતું એક લીટરમાં.
મારે અસલ લોધા છેતરી ગયો આપણને.
ભોગવો લ્યો તારે. હવે શું કરશો હવે?
તો એક આઈડિયા છે મારા જોડે.
શું?
એક કામ કરો, આ બાઇક ની આપણે સ્કીમ મેલો બે હજારમાં, બરોબર?
હા હા હા,
એટલે તું ગામ વાળાને કહેતો કે બાઇક બે હજાર માં હાલવાનું છે, સ્કીમ મેલવાની છે અમારા ઘરે, હાઇડ્રો ટાઈપ.
ડ્રો ટાઈપ નું રેડી.
રેડી? એટલે રેડી, પાછું સમજાવ તું તાર, તું પેલા કહેતો પતે હો.
હા રોજ
હવે આમ કરીને કંક તો કરવું પડશે, બાઇક ના તો કાઢવા પડશે ને. વીસ હજાર ની સોટી અડી છે મોટી રૂજી. એટલે હાથ કઈ ના આવતી પાછો ચાર કઈ ના આવે.
એ ભુવાજી, એટલે દોઢ ને મોટું મારે ત્યાં હગું નથી થતું.
હા,
કોઈ કઈ કરી શકજો?
હગામાં તારી કેવું છે?
હા,
બધે આની રામણ છે. બે ચાર આઠ ને દસ કાઠું કાઠું
હરખે જો હરખે.
કદાચ હજી બીજો દોઢ લઈ લો. બે ચાર આઠ ને દસ. હમ હમણાં હમણાં રહેવા જો મુતકું હગાનું આવતા રહો.
ભુવાજી ચમ બેઠા તો ઢાઢા સાઈડે
ઓવે આ ઉવા પણ ચાલુ છે.
એમ?
ઓવે
બરાબર છે. બહાર નહીં જવાનું
બહાર જવાનું થાય તારે બધા ચમ.
હા,
તો હું શું કહું, બહાર જવાનું થાય ત્યારે તમારે તો કઈ સાધન છે નહીં.
હા, હેડતા હતા ને
હા તો હવે હા તમારે જિંદગીનો રોટલો કરી આલું,
ઈ વળી શાનો
હેડતું ના જવું પડે.
જિંદગીનો રોટલો એટલે શું? હે,
એટલે તમારે હેડતું ના જવું પડે એમ કહું.
બાદરી લાખો આવો હરે અમારી.
હા હા એમ ને હેડતું નહીં જવું પડે તમારે.
તારે
હે આમ કાન મળશે એટલે દોડશે.
ઈ ઈ શું ઈ ભોપાજી
કાન શાનો?
એટલે માર ભાઈ બાઇક લાવ્યો છે નવું, અને આમાં બે ભાઈમાંથી એક એને આવડતું નથી, એટલે હવે વેચી મારું છે.
હા બરાબર.
એટલે આપણે સેલ ખોલ્યો છે, બે હજાર રૂપિયા તમારે આલવાના, આપણે ટિકિટ ઉલાડશે જેને લાગે ને.
ટિકિટમાં આપણે લાગે ખરા?
લાગશે ભોપાજી, મારે જ લેવું, તમારે લેવું લ્યો ને કઈ નહીં.
આમ તો હું હેડ તો બધે ફરવું છું, મારે હોય જ મેળાઈ જાય. એક હાથી લઈ લ્યું ને.
મારે મોએ મોએ લઈ લો ને તમે લઈ લો.
હા,
બે હજારમાં શું આવે ફોડો? હે લાખ રૂપિયાનું બાઇક છે.
ટિકિટ થોડીક મોંઘી ખરા.
પણ ઓલું બાઈક છે ને ઓલું સાત હજારનું.
આ ઈ હાચી વાત લઈ લે
એટલે તમે ઘરે આવો, ઘરે આવો, બધા ઘરે બેઠા છે એટલે આપણે સેલ ખોલે, તમે આવો એટલે બધાય.
એમ
હે
આવા દે તમે પોકો
હો હું આ ગામમાં બીજા બોલાવતા હું.
સારું
લઈ લે અમીએ લઈને આપણે ખરા
સારું.
લઈ લેવાય ભોપાજી.
કદાચ લાજી જાય મેળાઈ જાય.
હા, આ તો કિસ્મત.
આ હેડ તો આપણે બેન ફરવું પડે, એ ના ફરવું પડે.
હા, તો જાશે આપણે.
હેડો ચીડે ને ચીડે.
હલો, એટલે ભાઈ આ બાઈક તો હાલ ને, દાઢું કરાવવા જવું છે. એટલે હડિયાઈશ નહીં ભાઈ, હાલવું તો હાલ, નકર કાંઈ નહીં. મેં લી તો હું માગું બીજે હેડ.
અરે ભયા, શેતર ટીપી નાલવા જવું છે, બાઈક જ લાયા ને ચોક થી.
હા, આ બાઈક હારું જ ફોન કર્યો છે મેં.
તો શું કરવાનું? હેડતો તો હું નહીં જવાનો શેતર, પેલું કહું તને.
જાવું જ પડશે, હેડ તો તમને જાય.
ભયા, હું શેતર હેડતો નહીં જવાનો, તારે બાઈક નવું લાવી આલો ને તો જઈશ, નકે આજે નહીં જવું કાલે નહીં જવું, ઘરે પડ્યો રહીશ રોજ.
એટલે પણ ક્યાંથી લઈ આવ્યો તમને નવું બાઈક?
એ એ એ ચમ થોડું માથાકૂટ કરો હરા.
એટલે રોજ છેતર હેડતું જવાનું, એને કહું છું કે મને બાઈક લાવી આલ તો હું રોજ ટીપી નાલવા જાઉં, કે ના કે હેડતો જ આવે, હું હેડતો ચાર જઉં છેતર ફોડા.
અને પણ રોજ કેટલા જણાના બાઈક માંગવા એમ કહું છું.
એટલે તમારે બાઇક સારું માથાકૂટ છે ને, બાઇકની તમને શાંતિ કરી નાખો.
બાઈક હારું જ કરી નાખો ને.
હા ઓછા પૈસા. હવે હવે કોઈ દાડો કોઈ સેકન્ડમાં કે શોરૂમ વાળો બે હજારમાં કોઈ બાઇક હાલે?
હે, કેટલામાં? ના.
આપણે હાલે બોલો.
હે, બે હજારમાં ખાલી?
હા જો માર ભાઈ લાવ્યો છે બાઇક, અને આમાં બે ભાઈમાંથી એક આવડતું છે નહીં, ખોટો પડે ને હાથ પગ ભાગે, એના કરતા કીધું વેચી મારા.
હા હા બરોબર. હા
પણ ચી રીતનું વેચે ખબર છે?
હા,
લેવા વાળાને આમ ખુશ થવો જોઈએ એટલે આપણે સેલ કર્યો છે ખાલી બે હજાર રૂપિયા ટિકિટ સેલ કરવાની, ટિકિટ ઉલાડવાની, રેન ટિકિટ આવે એનું બાઇક.
એટલે બાઇક નો સેલ મારવાનો એમ ને?
હા ના, સેલ કરવાનો બાઇકનો.
બે હજાર એટલે
એ તમે સેલ કરો ને બાઇકનો, તો બે હજાર ભરી એના સેલમાં તમારી ટિકિટ આવે ને, તો ટિકિટ આવે એટલે પછી તમે બાઇકનો સેલ મારી કરો
હોવે હા એવું અમને ખાલી એમાં તો બે હજાર રૂપિયા લઈને છૂટા.
છૂટા.
હા
એટલે લાગે તો આવશે બાઈક, આપણે બે નું લગાવી દઈએ, એક હજારનું તો આવશે જ.
બે ભરી દે ને, બે માંથી આવે એક માંથી ના આવે પોડા.
હા
એટલે એક કામ કરો,
હા
હા,
અમારે ઘરે સેલ રાખ્યો છે અને બધા ભેગા થાય એટલે તમે અમારે ઘરે દો અને હું બીજા બે ત્રણ જણા બોલાવતા હું.
લાગશે તો ખરી ને બાઈક.
એટલે લાગે ભોળું તારા તો કિસ્મત છે કાળા મસ એક નંબર.
એ તો
હું બોલાઈ ના બીજા.
આ તો અમે તમારા ઘરે જાઓ.
હાર
હા
લે ચીઠી તમારી.
સીઠીઓ તો વેથો હર્યા પણ લાગશે જ ખરા ને,
અરે એક નંબર લાજી જાય છે, તમારું કિસ્મત મને દેખાય રો તારે.
નકે ધોઈ નાખીશ પાછો.
ના ના લાજી જાય છે,
આટલી આટલી મોકી સીઠીઓ રાખે છે, લાગવું લાગવું તું હોય પાછું.
ખાલી બે. હા લાજી જાય છે.
લાગશે તો ખરે ને
અરે લાજી જાય છે, ટેન્શન ના લઈશ. તારા બાલ ને એવું ને એવું બાઈક છે કાળું.
એમ?
હા લે.
એ ભયા તારા ચીઠી લખવાની જરૂર નથી, કારણ કે બાઇક તો મારા કિસ્મતમાં જ છે.
હા હારું હાલ ફોડીને ના જોતો રેડી તું.
એવું છે?
હો અત્યારે જા, લાજી જાય છે.
હા
લે ભાઈ, એટલે સિટીમાં નંબર લખેલ છે, હું બોલીશ ને તે હું નંબર બોલું તો તારામાં હોય ને તો બાઈક તારો.
ચમ શેઠી બાઈક આલવાનું હતું ને બે હજારમાં,
પણ આ પૈસા તો તમારા ભરી ગયા, પણ સીટી તો પકડ. હાલ લાઈનમાં કરો.
એટલે આમાં બાઈક છે
એ ખોલીશ ને તારી ખોલીશ ને એ તો હું પાછ કહું. હો થઈ જા લાઈન રેડી થઈ ગયા બધા કમ્પ્લીટ લાઈનમાં.
બાગ તો મારું જ છે, બાગ તો મારું જ, બીજા ના લાગે.
હે
હે ભોપાજી, આ દોઢ લીધો તો
બાગ તો મારું જ. રોટલી ના બધું કરી ના.
ક્યાં દોઢ ક્યાં લીધો?
અરે બાઈક બીજા કોઈનું નથી.
હમ મારો બેટો આ વળી કેટલે રહ્યો શીખર ચાર નો જોશે. હવે અનાઉન્સમેન્ટ કરવું છે ને.
કેટલી વાર થઈ લ્યા, કેટલી વાર છે તારે, કેટલી વાર છે તારે?
પાંચ મિનિટ પાંચ મિનિટ મારો ભાઈ આવે.
ચાર ના તડકા ઊભા છે.
પાંચ મિનિટ ખાલી ખાલી પાંચ મિનિટ ટેન્શન ના લો.
હે ફોન ઉપર ફોન આવે હારા.
આ બાઈક તમારે લાજી જશે, મારો ભાઈ આવે એટલી જ વાર છે ખાલી, હમણાં પાંચ મિનિટમાં લાજી જાય તારે.
લાગલ જ પડ્યું છે એ તો ખાલી તું કે એટલે મૂલીને હેડ તો થઈ ગયું.
એ કે હાલ સિટી ના જોતા હો.
તો ખોલો ખોલો, કેટલી
હા
આયો
વાર છે?
આટલા જ જણા આયા?
હવે તું નંબર બોલ પર, જેનું કિસ્મત આવે હા શું રેડી.
તો બોલ, અમે ભણ્યા હોત તો શું થતું હતું?
એ વાતે હા છે.
તમે ભણલ ગણલ છો તો ક્ષેત્રે રહ્યા છો.
બંથા હવે પણ બંથા ના આપણે આપણે જ પૂરું ને.
હા સારું,
પચાસ હજાર ભેળા થઈ ગયા છે.
એમ ને
હા રેડી. અત્યાવી નંબર છે, અત્યાવી કઈ ગયું.
લાવો ચાવી હેડો તાર.
યા
હે
એટલે ભુવાજી તમને લાગશે શું અમે કઈ સોટી ઘટાવાયા હે? ભુવાજી એમ તો ડફાકા કરે હે,
તારે છે ને તારા કિસ્મતમાં જ નથી. હે શું કેવું
હા સિવાય
એમ દોઢ લીધા હાટે ના આવે બાઈક ભુવાજી.
હવે આપણો તમે ઝઘડા ના કરશો, હું નંબર બોલું રેડી. સત્યાવી નંબર છે નામ છે સત્યાવી તો.
ચેક કરો, ચેક કરો.
તમારે તો હતું?
તું મને ચમ વાતા આવડે?
હા ભોપાજી, તમારે લાગ્યું તમારે.
પાળો પાળો મેં તો કાતા એટલી રા ખોટી કિસ્મત નથી મારી.
ભોપાજી આપણે હવે હેડું નહીં પડે.
લાઈ લાઈ ચાવી લાઈ ચાવી લાઈ
ભોપાજી એસી હજાર નું બાઈક તમને બે હજાર મળ્યું છે, ખૂબ ખૂબ ધન્યવાદ.
ચાવી લાઈને ડફકા માર્યો ઉડો.
આ ચાવી બાઈક માં ચલાવીને હેઠા થાવ.
રમદ લઈ લે, રમદ લઈ લે. મને ચા આવડે?
આમ આવતો આપણે રેડી.
અમારે તો પૈસા છે ને.
એ તો હવે જેનું કિસ્મત
ધંધો છે ને આવડથી કરવો પડે. આવી રીતના ધંધો કરશે લૂંટી જાય છે.
એ વાત.
અરે.
ભોપાજી હેડો.
હોપાયણામાં ધંધો આમ થોડો ટાટે ટાટે કરતો પાછો, આ ધંધો રાડી છે.
હવે એ તું બધું હમણાં અભળા એવડો રહેવા છે, તારું કઈ છેતરી ગયા તમે એમ.
કિસ્મતી તો બે હજાર માં લાગી ગયો.
કેવા છેતરાય બેટા?
હારો હારો. એ આવજો. આવજો. ખાવા આવજો, ખાવા.
એ તારી કિસ્મતમાં જ નથી.
હવે જાવ દે, હેડ તો ક્ષેત્ર ના કર.
હા, વળશો ના આવે બે હજાર માં શું લૂંટાઈ ગયું એમાં? હે
એ કેવો મેળ પાડ્યો?
એ ભાઈ, તારું મગજ તો રેડી છો.
થોડા છે ગાય ગા રેડી.
બાઇક નું બાઇક ઘરે આવ્યું, એમાં ઉપરથી પાછા પૈસા આયા પચાસ ને, એટલે હવે પચાસ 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 રેડી રેડી લે.
પચાસ હજાર પચાસ હજાર હતો તો પછી રેડી, મસ્ત મેળ આવી ગયો.
એમ હું શું કહું, બાઇકમાં એવરેજ તો હાલતું નથી.
હા બરોબર.
પાત્રા ભુવાજી પાછું લઈને આયા તો શું કરશો?
એની આઈડિયા છે માર જોડે, ઈ તને ના કહેવાય, પછી કહીશ હું.
શું છે આઈડિયા? એમ એમ હેડ
આવે તાર વાત. હા હેડ ખાવા ખાઈ ભૂખ લાગી.
એ ભોપાજી, આ બે હજાર નું બાઇક લાવેલા કરતા સાયકલ લાવ્યો તો સારું હતું.
હા સારું હતું લ્યા,
અને હાલ સો રૂપિયાનું લખાવ્યું, એમાં તો ઘડીકમાં તો પીજું મારું હારું.
આમ તો લૂંટાઈ દે ને ભાઈ.
જઈ જા. એ
બસ આટલે મેલો.
ધોકો લાવવાનો તો ધોકો મારા હા હારા છેતરી ગયા.
બોલાય બોલાય બોલાય, બારી બોલાય, બારી બોલાય. ના હાલે એમ બારી બોલાય.
એ જઈ જા,
હા,
બારી આવો, બારી.
શું છે પડે? ભરો ભરો લ્યા.
શું છે તારે? તારે શું છે? શું છે?
એટલે પણ આ પણ વાત શું ખામી છે?
આવી રીતે ધંધા તમે કરો તમે? આમાં ખામી છે, આમાં ખામી છે.
શું છે?
અલા શું ખામી છે આપણે?
સો રૂપિયાનું પેટ્રોલ લખાયું પણ ખાલી ઓટલેથી ઓટલે જેમ પીજું મારું હારું.
અલા
કેટલી દરનું લખાવું, કેટલી દરનું લખાવું, લખાવતા થાકી ગયા. આમ તો આમ આમ નામ તો અમે લૂંટાઈ દા.
હારું, પણ ભાઈ એસી હજાર નું બાઈક તમને ખાલી બે હજાર માં આલ્યું છે, એમાં તમે આમ કરો છો?
ના ચાલે એમ, ના ચાલે.
હા તો હા તો શું કરવાનું હવે?
તમે છેતરપિંડી કરી છે ચમ?
એટલે કરવાનું શું?
સરખી રીતે અમારે થતું હોય કરો ને હવે પછી
હા,
આપણો બે હજાર માં ભુવાજી કઈ બાઇક ના આવે
તમે
હોય
બરાબર? તમે બે હજાર ના ધણી છો, અમારા ધણી નહીં.
હા,
હા તો બે હજાર મારા પાછા લાવો.
એટલે હાલ જાય ભાઈ,
એટલે પાથરા દાલ જોજો.
નથી જોતું આવું ભાઈ અમારે.
પણ ભોપાજી બે હજાર જ,
એના પણ એને કૂપન બે હજાર માં લીધી કે આપણને?
બે હજારમાં પણ
એટલે પકડો તમારા બે હજાર.
હા એમ જોયો ને મારો પાવર, જોયો ને મારો પાવર?
રેડી? હા રેડી, મસ્ત પાવર છે, મજબૂત મજબૂત.
રામદેવ
પાવર તો જોયો, પણ બે હજાર જ
રામદેવ જોયો ને પૈસા પાછા લીધા ને?
હેડો. આપણે આપણે શું?
આને કહેવાય, આને આને મગજ કહેવાય. તો.
હારું હારું તો
હા.
તમે આલ્યા એટલે પાછા આલ્યા.
હા વધારે થોડા હાલે હે જતા રે ને ખાઈ.
એ જબર આઈડિયા હતો.
કેવું મગજ છે?
ઓગણપચાસ હજાર કેટલા, અડતાલીસ હજાર વધ્યા અને બાઈકે કરી
અડતાલીસ. આ બાઈક તો હમું કરાવશે આપણું ચક પાંચ હજાર માં, પણ ઓગણ પચાસ એટલે અડતાલીસ હજાર થાય તો શું વાંધો?
રેડી.
આપડે બાઈક તો મફત નું છે ને,
એ આવી બુદ્ધિ તો તારે આમ ગોતવા દો ને તો ના મળે.
ના મળે ને?
હેડ ખાઈ રહ્યા હવે.
મર ખાતા તાન પાછા બોલા હેજ.